આપણે આજે પનીર બનાવવાનું છે. દૂધ ગરમ કર્યું છે, તમે જોઈ શકો છો. હમણાં લેબુ નાખીને દૂધ ફાટી જશે એટલે રૂમાલમાં લઈને પછી પનીર બનાવી દઈશું. આ બાજુ છે આપણે હલર ચાલુ છે, તમે જોઈ શકો છો. તો આપણે લેબુ કાપીને મૂકી દીધા, દૂધ કમ્પ્લીટ ગરમ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, પહેલું દૂધને થોડુંક હલાવી નાખીએ. હવે આમાં લીંબુ નાખીશું. દેશી દૂધ આપણે દુકાન બુકાન નહીં લાવતા.
દેશી પનીર ટિક્કા બન રહા હૈ.
તો તમે જોઈ શકો છો, આમાં દૂધ ફોદા ફોદા થઈ જાય.
આ મમ્મી
દૂધ ઠંડુ પડી ગયું, ફાટી ના, વળી ગરમ કરવું પડશે. તો વળી દૂધ હલાવવા ચમ થાય છે.
ઘડીક મને કરી ઘડીક આકાશને બટકા ભરવા જાય, ઘડીક ઢોરાને ઘડીક ઢોરાને બટકા ભરવા મોસાને કૂટ્યા બાપડો.
દૂધ હલાવી નાખી ચમ થાય.
મને માતા પછી ઘણો મોડો લાગતો છે ને.
ફટાફટ બીજું લેબુ કાપવું પડશે.
ફોન કામ કે માર ફોન જોવો હશે. મમ્મી, ફોન કાપકી એ ભાઈ, માર ફોન જોવો હશે.
દૂધ કમ્પ્લીટ ફાટી ગયું. સગડી બંધ કરી નાખીએ ફટાફટ. તમે જોઈ શકો છો,
તૈયાર થઈ ગયું છે. ખાલી હવે રૂમાલ પર નાખવાનું છે. તાકી જોઈ લખો છો તમે.
હજી તો ઊનું લાય.
હજી તો ઊંડું લાય છે. સમસો લેતા તાકો જોઈ શકો છો તમે. દોડી શકું તો પછી નહીં આવડે પડતા દોડી શકું. રૂમાલમાં એવી રીતે જ રાખ, નહીં કોઈ કરું. તાકો પોણી કેટલું પડ્યું છે અંદર.
દૂધમાં આટલું પાણી આવે, આ બધી છે ને એ પાણી જ કહેવાય એક જાતનું.
આ પોણી છે તો જો બધું એક જાતનું પોણી ક્યાં.
અડધો કળશો કમ્પ્લીટ પાણી નીકળે.
તો કહો કમ્પ્લીટ પોણી.
આ પનીર આટલું જ નીકળે.
પનીર આટલું જ લેવું છે એ તો તમને
કાલે ખોલીને પણ બતાવશું.
કાલે વઘાર બનવાનું છે, વઘારવાનું છે પનીર.
લાવો, ફ્રીજમાં મૂકી દઈએ. કમ્પ્લીટ પનીર અંદર મૂકી દીધું છે. ઘડીક જોઈશું આપણે, પછી તમને બતાવ્યું. પનીર ઉખડતું નહીં, બોલો, નેટ ઉખાડ્યું. તમે જોઈ શકો છો, આપણે આવું પનીર બની છે. તો હજી થોડુંક કાઠ થવા જઈશું, પછી તમને કાલે બતાવશું. કાલ કાલે પછી કમ્પ્લીટ શાક બાક બનાવશું.